હા હા, હાલો હાલો, ઉતરો ઉતરો, જંગલ આવી ગયું, બધા ઉતરી જાવ. હાલો હાલો હાલો, ભલામણા બધા કપલેટ ને જંગલ જોવા?
હા.
હા તો વાંધો નહીં. સાંભળો મારી વાત, હું સૌ તમારો શેઠ, તો તમારે બધાએ મારું માનવાનું છે. હું તમને આ જંગલમાં પક્ષી, પ્રાણીઓ અને જાત જાતના જીવજંતુ બતાવવા લાવ્યો છું, તો બરોબર જોવા છે ને?
હા.
હા તો હાલો.
આ બાપુ, આ જંગલમાં સિંહ દીપડા ને એવું નહીં હોય ને?
એ બટા, આ જંગલ રહ્યું ને નર પક્ષીનું નથી. આ જંગલમાં હાવ હોજા હોજા જ પ્રાણીઓ હોય છે, જેમ કે સસલા, મોર, રોજડા, નીલગાયું એવું બધું હોય. આમાં સિંહ, દીપડા કે એવું કાંઈ ન હોય.
નો હોય?
હા. એ પાણીની બોટલ ને એવું લીધું હે ને?
હા.
નાસ્તો હે ને?
હા.
હા તો વાંધો નહીં, હાલો જંગલ અંદર જાય અને બધી વસ્તુ જોવી. હાલો. હા હા હા. હાલો હાલો, આ જંગલમાં ફરવાનો જામો પડી જવાનો. હે ઉભા રહ્યો, સાંભળો મારી વાત. આ જંગલમાં બધા હોજા પક્ષી ને હોજા જનાવર રહે હે, તો કોઈ એની ઘાણી ન કરતા હો, નકર જો કોઈ હરફેટે આવી ગયું ને તો દાંટો કાઢી નાખશે બારો. બરોબર સમજાઈ ગયું ને?
હા.
હા તો હાલો. એ ઉભા રહ્યો તો તમારો બાપા મોરનો અવાજ કી બાજ આવે? એ નક્કી આમ આવતો લાગે હે. હાલો ઈ બાજ હાલ્યા જાય અને મોર જોવી. હાલો હાલો.
હાલો હાલો, મોર મારો દીકરો આ બાજુ જ છે. બોલ્યો તો ક્યાં બોલ્યો તો? હે ઉભા રહ્યો, પાછા આવો પાછા આવો. આમ તો જોવો કેવો મોર છે, દેખાય છે?
હા.
જો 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 આયો, જો જો હેને. કા આવો મોર તમે તમારી જિંદગીમાં જોયો તો? હે તો પછી હાલો હાલો, હજી અંદર કેટલાય મોર ને સસલા ને વિચિત્ર પ્રકારના જનાવર છે.
ના.
હાલો જોવા જાય, હાલો.
બાપુ મારે આંગુ હે.
લે કે બાપુ મારે હંગવું છે. મહણિયા, તને હું ઘરે જ ના પાડતો તો તારે હાર નતા આવું. હવે હંગવા તો તને લઈ જાવો ને. હવે મારો છોકરો છે એટલે કરવું શું? રોક્યા આને જા હંગવા લઈ જા, પાણી છે સો દે આને. મારો
ચાલ.
એટલે કાકા તને શું દાંત છેડી નિરાયતે કે ને? હું તારો શેઠ સૌ અને આ રહ્યો ને એ મારો છોકરો છે. આમ હરખો હંગાડજે જા.
હાલ.
આપણે બેહો અહીંયા બેહો. હજી તો એક મોર જોયો તો મારો છોકરો કે હંગવા જાવું છે, હવે ના તો પડાય નહીં, નકર પાટલુંગમાં વહી જાય.
એ હાલ ઉતાવળો, મને તો ખોટું હાલે. ઈ તો તારો બાપો મારો શેઠ છે એટલે હું તારા હારે આવું છું, ને હું તારા હારે આવું નહીં. આ કંઈક બે લે.
રોહિતા, આ હું હે?
લે, આ તો સીધા ઈંડા હે.
હાલ આપણે ઘર લેવી, આના બસા મોટા કરશું.
હે?
હા.
લે. એ આમ જો.
તો થયું હું?
એ તારો બાપ આમ જો ને તું એક ખેલ. એ ભાઈ.
હા હા હાલે. એ બાકી મોર ને એ બધું કેવું હતું હે? હજી અંદર જાશું ને એટલે કેટલા જનાવર જોવા જડશે કાકા.
હા.
પણ આ મારા છોકરો ની હજી નું આયા ક્યારે આવશે?
તો ભાગ રોહિતા. રોહિતા, મારે અંગુ હે.
એ તારું હંગવાડું જો તેલ પીવા પછી એકલી જા હાલ.
એ ઓલા તમારો છોકરો ની ધોઈડ આવે.
એટલે આ નહીં, હું થયું? ઓય, એટલે થોડા દોડ કેમ આયા? શું થયું?
એ શેઠ, હું તમારા છોકરાને મંગાડવા લઈ ગયો તો ને ત્યાંથી એક જનાવર વાહે થયું.
હે?
હા.
એ તારો બાપ એક જનાવર નથી, અને આ જનાવર નથી તમારો બાપ, આ તો શાહમૃગ પક્ષી છે. કેટલા બધા છે, ભાગો નકર મારી નાખશે, ભાગો.
<laughs> No, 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 no. <laughs>
તમારો બાપ ઈ કામ કરો, કાંઈ કાંઈ કામ કરો, એ કરો કરો, તમારી માને કરો. અરે બાપ રે, બસ સારું કર્યું અમુક વૈજા, નકર બધાને મારી નાખે. હા હા, એટલે આ જંગલમાં જીવ જંતુ પક્ષી પ્રાણી બધાય હોજા છે, તો આ મારા દીકરા વાહે કેમ થયા કઈ ખબર ન પડી. હેલા રોહિત્યા, તમે એની કઈ હેરી કરી હતી? હે
એ શેઠ, તમારા છોકરા નિંદા લઈ લીધા હતા.
હા બાપુ.
તારી માને પછી વાહે થાય ને ઈ તમારી આરતી ઉતારે નહીં. હાલો ઈંડા મેકવા જાય, નકર આજ મારી નાખશે. હાલો.
બાપુ.
અરે બાપ રે, આને હંગવા કાઢ્યો તો ના અહીંયા હંગી ગયો. આમ તો જો. હાલો હવે ઈંડા મેકવા જાય. રોહિત્યા, તું આનું ઠાઠું ધોઈ દીજે હો, નકર તારો વારો. હાલ.